જામનગર વિધાનસભાના ભાજપના ધારાસભ્ય રીવાબા જાડેજાએ સેવા રથનું લોકાર્પણ કર્યું. સેવા રથ થકી સરકારી યોજનાઓનો લાભ લોકોને તેમના ઘર આંગણે મળી રહેશે. સાથે જ આવકના દાખલાઓ, દિવ્યાંગ સહાય યોજના, ડિજિટલ વિદ્યાર્થી સ્કોલરશીપ યોજના, મુખ્યમંત્રી રાહત ફંડ, કુંવરબાઈનું મામેરું યોજના સહિતની રાજ્ય અને કેન્દ્ર સરકારની સેવાઓની જાણકારી પણ આપવામાં આવશે.
જનપ્રતિનિધિ તરીકે અમારી ફરજ બને છે કે જન જન સુધી આ યોજનાઓનો વિસ્તૃત લાભ છે એ લોકોને મળે અને અંત્યોદયની જે એક વિચારધારા છે એને અમે સાર્થક બનાવી શકીએ. એ અંતર્ગત આજે સેવારથ છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ સેવારથમાં એક મોબાઈલ વેનના માધ્યમથી આ રથ જે છે એ વીકેન્ડના ડેઝ ઉપર, એટલે કે દર શનિ રવિ મારા વિવિધ વિસ્તારના મંડલોમાં થઈ અને પ્રવાસ કરશે. ત્યાં લોકોના દ્વારે જ જેટલી પણ યોજનાઓ છે, ચાહે કેવાયસી હોય, ચાહે આવકના દાખલા હોય, આધાર કાર્ડ હોય, આયુષ્માન કાર્ડ હોય, રાશન કાર્ડમાં સુધારા વધારા હોય, આ ઉપરાંત વિવિધ અનેક લક્ષી યોજનાઓ છે, વિવિધ લક્ષી યોજનાઓ છે એ આપના દ્વારે અમે લઈને આવી રહ્યા છીએ. આ વિવિધ યોજનાઓનો લાભ આપ પણ લ્યો.